જે ભાજપમાં છે એ કરી શકે, બાકી એક પણ ક્ષત્રિયનો દીકરો, બરાબર છે, મત આપે એવું માનતો નથી. અને આપણે અત્યાર સુધી જોયું કે જાત જાતની વાતો, અફવાઓ થાય, સંમેલનને ગેરમાર્ગે દોરવા માટે એવાય પણ મેસેજ જાય, બરાબર છે. સંકલન સમિતિએ સમાધાન કરી લીધું, બે ભાગલા પડી ગયા. મને બતાવો બે ભાગલા, મેં ચેલેન્જ કરી છે. બે ભાગલા તો ઠીક કે એક બાણું હતા એમાંથી એકાણું થયા હોય અને એક ગયો હોય તો એનું નામ આપો, પણ બાણુંને બદલે અત્યારે તો પાંચસો સંકલન સમિતિમાં જોડાણા નાની મોટી સંસ્થાઓ. એટલે આ સંકલન સમિતિને કોઈ તોડી શકે એમ નથી. આ સંકલન સમિતિનો જે અવાજ છે, ક્ષત્રિય સમાજનો અવાજ છે. આ સંકલન સમિતિ તો સંદેશો આપે છે, જે રાજપૂત સમાજની હૈયાવરાળ છે એ રજૂ કરે છે. આ સંકલન સમિતિ કયો કે સહકાર સમિતિ કયો, આ તો ક્ષત્રિયોને સહકાર આપવા માટે, એક નેતૃત્વ પૂરું પાડવા માટે આ સમિતિ છે. આ સમિતિ કોઈ દિવસ એક પણ વ્યક્તિ આમાંથી ખળે નહીં, ભાગલા પડે નહીં અને ભાગલા પડશે નહીં એ હું તમને વચનને ખાતરી આપું છું. અને પડે તો હું મીડિયાની સામે આવીશ. અને જે અત્યારે મિટિંગો થઈ રહી છે એ ભાજપના હોદ્દેદારોની થઈ રહી છે. જોઈ લો તમે, રાજકોટ, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર, એમાં એક ક્ષત્રિય બતાવો, સંકલન સમિતિનો નહીં, એ સિવાય કોઈ પણ ક્ષત્રિય જે ભાજપનો હોદ્દો ધારણ ન કરતો એ.